નમસ્કાર ખેડૂત મિત્રો, 1 એપ્રિલથી આઈ ખેડૂત પોર્ટલ પર અમુક યોજનામાં ઓનલાઈન અરજી શરૂ થવા જઈ રહી છે, જેની અંદર મીની ટ્રેક્ટર ખરીદવા સહાય, તાડપત્રી ખરીદવા સહાય, ગોડાઉન બનાવવા સહાય, પાણીના ટાંકા બનાવવા સહાય, વજન કાંટા માટેની સહાય વગેરે યોજનાઓ માટેની સહાય આપવામાં આવશે. તેની આપણે વિગતવાર વાત કરીએ આ વિડીયોની અંદર. સૌપ્રથમ વાત કરીએ આપણે મિની ટ્રેક્ટરની સહાય, જેમાં 20 PTO HP સુધીનું ટ્રેક્ટર ખરીદવા ગુજરાતમાં બાગાયતી વિભાગ દ્વારા મીની ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેમાં જનરલ તથા ઓબીસી ના ખેડૂત માટે 45,000ની સહાય આપવામાં આવશે અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 60,000ની સહાય આપવામાં આવશે. આ સહાયમાં વધારો થયો છે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ 60 દિવસની અંદર સરકાર માન્ય ડીલરો પાસેથી ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે તમારે ખેડૂત મિત્રો. પછી વાત કરીએ આપણે તાલપત્રી યોજના વિશેની. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ તમારે 1 તારીખે ઓનલાઈન અરજી કરી શકે છે. ખેડૂત મિત્રો, તમારે તાલપત્રી ખરીદવા માટે જનરલ અથવા ઓબીસી ના ખેડૂતો માટે 2500 રૂપિયાની સહાય આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 3750ની સહાય આપવામાં આવે છે. એક અરજી પર 2 નંગ તાલપત્રી મળી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ ગોડાઉન બનાવવાની સહાય વિશે. ખેડૂત મિત્રો, ગોડાઉન બનાવવા માટે બાગાયતી વિભાગ દ્વારા સહાય આપવામાં આવે છે. ખેડૂતોને પાસે પાક રક્ષણ માટે સહાય આપવામાં આવે છે. તમામ ખેડૂત મિત્રોને 2 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. ગોડાઉનની સાઇઝ એ 540 ચોરસ ફૂટ ગોડાઉન બનાવવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ પાણીના ટાંકા માટેની સહાય વિશે. બાગાયતી વિભાગ દ્વારા તમામ ખેડૂતોને 25 ઘન મીટર ટાંકા બનાવવા માટે સહાય આપવામાં આવે છે. જનરલ અને ઓબીસીના ખેડૂતો માટે 50,000ની સહાય આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 75,000ની સહાય આપવામાં આવે છે. વજન કાંટાની વાત કરીએ આપણે, આ યોજનામાં સરકાર દ્વારા સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. તેમાં ખરીદીની 50% રકમ મળશે અને 100 કિલોનો વજન કાંટો ખરીદવાનો રહેશે ખેડૂત મિત્રોએ. ખારેકના રોપા વિશેની વાત કરીએ, જે ખેડૂત મિત્રોને ખારેકના ખેતી કરવા માંગતા હોય તેવા માટે તારીખ 1થી ફોર્મ ભરવાનું ચાલુ થશે. સરકાર દ્વારા એક રોપા દીઠ 1750 મળવાપાત્ર રહેશે અને મહત્તમ 125 રોપા સુધી સહાય મળવાપાત્ર રહેશે. શાકભાજીના વાવેતર માટેની સહાય. ખેડૂત મિત્રો, તમારે મરચા, ટમેટા, ભીંડા, રીંગણા, ફુલાવર, દૂધી વગેરે જેવા હાઇબ્રિડ શાકભાજીના વાવેતર માટે સહાય આપવામાં આવે છે, જેમાં જનરલ તથા ઓબીસી ના ખેડૂતો માટે 20,000ની સહાય આવશે. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 25,000ની સહાય આપવામાં આવશે. ફોર્મ ભરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે, આધાર કાર્ડ, બેંક પાસબુક, 7/12 અને 8 ની નકલ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.